જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. ગમે તેવું દડા જેવું પેટ હોય તો પણ સપાટ થાય છે અને વજનમાં ખૂબ સારો એવો ફેર પડે છે. એટલે કે વજન જો વધારે હોય તો વજન પણ તમારું ઘટી શકે છે. માત્ર આ દેશી ફોર્મ્યુલા જે છે એ એક બે મહિના યુઝ કરવાથી ખૂબ સારું રિઝલ્ટ તમને મળે છે. હવે આ દેશી ફોર્મ્યુલા છે આપણે કઈ રીતે બનાવવાની, તો દેશી ફોર્મ્યુલા જે છે એ આપણે આરામથી ઘરે બનાવી શકીએ એવી ખૂબ જ આસાન અને એકદમ સરળ પ્રકારની આ ફોર્મ્યુલા છે. જે કાંઈ વસ્તુ એમાં આપણે યુઝ કરવાની છે એ આપણને આરામથી મળી જતી હોય છે. તો હવે આપણે જાણીએ કે આ ફોર્મ્યુલા આપણે ઘરે કઈ રીતે બનાવવાની, એટલે કે પાવડર આપણે બનાવવાનો છે. તો ઘરે આ પાવડર આપણે કઈ રીતે બનાવવાનો, તો સૌથી પહેલાં તો આપણે અજમો, વરિયાળી અને અળસી ત્રણ વસ્તુ પચાસ પચાસ ગ્રામ અલગ અલગ લેવાની છે. ત્રણેય વસ્તુને અલગ અલગ પહેલાં શેકી નાખવાની, અલગ અલગ એનો મિક્સરમાં પાવડર બનાવી નાખવાનો છે. હવે આ પાવડર આપણે અલગ અલગ બનાવેલો છે, એ પાવડર આપણે અલગ પહેલાં રાખી દેવાનો છે. પછી એની અંદર હરડે, હળદર, હિંગ અને સિંધવ મીઠું ચાર વસ્તુ પચીસ પચીસ ગ્રામ લેવાની છે. આ ચાર વસ્તુ લગભગ પાવડર ફોર્મમાં જ આપણને મળી જતી હોય છે. તો ચાર વસ્તુ આ અને ત્રણ વસ્તુ પેલી, ટોટલ સાતે સાત વસ્તુને ભેગી કરી અને મિક્સરમાં ફરીવાર એક વખત ક્રશ કરી નાખવાનો. એટલે મિક્સરમાં તમે થોડુંક ફેરવશો એટલે બધી વસ્તુ જે છે એકદમ ભળી જશે અને ખૂબ જ સરસ મજાનો એક પાવડર બની જશે. જો આ પાવડરની અંદર તમારે થોડું સંચળ એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આ પાવડર આપણે ઘરે બનાવેલો છે, એનો યુઝ કઈ રીતે કરવાનો એ આપણે જાણી લઈએ. તો સૌથી પહેલાં તો આ પાવડર જે છે આપણે કાચની બરણીમાં ભરી લેશું. સવારે, બપોરે અને સાંજે ત્રણ ટાઈમ એક એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે એક એક ચમચી પાવડર પીવાનો છે. એટલે કે એક ગ્લાસ નવશેકું ગરમ પાણી લેવાનું, એની અંદર એક ચમચી પાવડર નાખી હલાવીને પી જવાનું. એ જ રીતે બપોરે અને એ જ રીતે રાત્રે જમીને પછી પીવાનું છે. રેગ્યુલર તમે મેં કીધું એ પ્રમાણે બેથી ત્રણ મહિના આ desi upchar કરશો, દેશી ઘરે પાવડર બનાવેલો યુઝ કરશો એટલે ખૂબ સારો રિઝલ્ટ તમને મળશે. હવે વાત અહીંયા એ છે કે ઘણા મિત્રોને એવો પ્રશ્ન છે કે ભાઈ અમારી પાસે સમયની અનુકૂળતા નથી, પાવડર ઘરે કઈ રીતે બનાવવો એ અમને થોડુંક જણાવી દો કે અમારી પાસે ટાઈમની મારામારી છે, સમયની એવી કોઈ અનુકૂળતા નથી અને વસ્તુ બધી ભેગી કઈ રીતે કરવી તે બધી થોડીક માથાકૂટવાળું કામ તો છે તે, પણ શરીર માટે થોડુંક કરવું જરૂરી છે. તેમ છતાં જે મિત્રો પાસે સમયની અનુકૂળતા નથી, ઘરે પાવડર બનાવવાની એવી કોઈ અનુકૂળતા નથી, એવા મિત્રો માટે આ પાવડર જે છે એ તૈયાર મળી જશે. મેં જે વસ્તુ કીધી એ જ વસ્તુનો પાવડર અમે તમને બનાવીને આપીશું. તો જે મિત્રોને સમયની અનુકૂળતા નથી એ મિત્રો આ તૈયાર પાવડર અમારી પાસેથી મેળવી શકે છે. તો આ દડા જેવું પેટ સપાટ કરવા માટે, વજન ઘટાડવા માટેનો જે પાવડર છે, આ પાવડર વિશે વધુ માહિતી મેળવવા માટે અમારા વોટ્સઅપ નંબરમાં તમે સંપર્ક કરી શકો છો. સર્વજનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.